સાબરકાંઠામાં બટાકાનું વાવેતર કરતા ખેડૂતોની હાલત કફોડી બની. સાબરકાંઠા જિલ્લામાં સત્યાવીસ હજાર હેક્ટર કરતાં વધુ બટાકાનું વાવેતર કરવામાં આવ્યું છે. એમાંય મોટાભાગના ખેડૂતોએ કોન્ટ્રાક્ટર ફાર્મિંગ દ્વારા ખેતી કરી રહ્યા છે. બટાકાની ખેતી પાછળ એક વીઘા દીઠ પચાસથી પંચાવન હજારનો ખર્ચ થાય છે. હાલની પરિસ્થિતિ એવી બની છે કે બટાકાના પાકમાં સુકારાનો રોગ જોવા મળ્યો છે, જેને લઈને બટાકાના પાન બગડી ગયા છે અને ખેતર જાણે કે સુકાઈ ગયું હોય તેવા દ્રશ્યો સર્જાયા છે, તો મૂળિયા પણ કોવાઈ ગયા છે. આમ તો આ હડિયોલ ગામમાં સિત્તેર ટકાથી પણ વધુ બટાકાનું વાવેતર કરવામાં આવ્યું છે અને મોટાભાગના ખેતરો સુકારાનો રોગ જોવા મળી રહ્યો છે. ત્યારે ખેડૂતોએ મીડિયાની ટીમોનો સંપર્ક કર્યો હતો અને સમગ્ર અહેવાલ ખેડૂતોનો અવાજ બની રજૂ કર્યો હતો, જેને લઈ બાગાયતની ટીમ વિઝિટે પહોંચી હતી. ત્યારે ખેડૂતો પણ હાલ તો મીડિયાની ટીમનો પણ આભાર માની રહી છે.
આપણે જાણીએ છીએ એમ સાબરકાંઠા જિલ્લાની અંદર બટાકાનું વાવેતર સત્યાવીસ હજાર હેક્ટરમાં અંદાજે થાય છે, જેમાં હાલ મીડિયાના તેમજ ખેડૂતોની મૌખિક રજૂઆતના માધ્યમથી સુકારાના જે પ્રશ્ન હતો એ બાબતે આ સાતથી આઠ ગામ હિંમતનગર તાલુકાના, એમાં હાલ આપણે હડિયોલ અને ગઢોડાની જે સીમમાં આવ્યા છીએ ત્યાં એ સુકારાની અસર જોવા મળે છે. ત્યાં ખેડૂતોને કોન્ટેક્ટ ફંજીસાઇડ અને સિસ્ટમેટિક ફંજીસાઇડના છંટકાવ ઇન્ટરવલમાં કરવાની ભલામણ છે. અને ખાસ એમાં એક કાળજી રાખવાની એ બાબત છે કે ભાઈ પાણીનું જે હાલ છે, વાતાવરણની અંદર ભેજનું પ્રમાણ વધુ હોય તો પાણીનું નિયંત્રણ કરવાનું છે ખેડૂતોએ, અને વાતાવરણ ચોખ્ખું થશે અને દવાનું પણ અસર થશે એટલે આ રોગનું નિયંત્રણ થતું હોય છે.
મીડિયા દ્વારા જે અઠવાડિયા પહેલાં જે અહેવાલ રજૂ કરવામાં આવ્યો હતો ખેડૂતોના આ બટાકાની અંદર આવેલા સુકારા બાબતે, એ સરકારના અધિકારીઓએ ધ્યાન ઉપર લઈ આજે રૂબરૂ મુલાકાત લીધી, એમને નરી આંખે નિરીક્ષણ કર્યું અને નિરીક્ષણ કરતાં એમને પણ લાગ્યું કે ખરેખર ખેડૂતને વધારે નુકસાન છે. ત્યારે તેમને પણ અમને બાંયધરી આપી છે કે અમે ઉચ્ચ કક્ષાએ સરકારમાં રજૂઆત કરી અને ખેડૂતોને યોગ્ય વળતર મળે એ બાબતે અમે કામ કરીશું.